તો યુવાનો એમ કહે છે કે સુખરામ કાકા, તમે લોકસભામાં જાઓ અને લોકસભામાં જઈને આપણો જે જાતિગત મામલો છે એને પૂરેપૂરો સુલઝાવો. મેં એમ પણ કીધું છે કે આ જાતિ અંગેનો પ્રશ્ન નહીં ઉકેલાય તો સુખરામ રાઠવા કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીને રિટર્ન ઘરે આવી જશે. હું સમાજ સુખરામ રાઠવા સામાજિક માણસ છે. હું સમાજના માટે લડું છું, આદિવાસી સમાજના માટે પણ લડું છું, બક્ષીપંચ સમાજના માટે પણ લડું છું. ટૂંકમાં ગરીબ વર્ગની સાથે લડનારો હું માણસ છું. અને આ વખતે ચોક્કસ છોટા ઉદેપુરના આદિવાસીઓના પ્રશ્ને દ્રઢતાથી પ્રજા સમક્ષ મતની માંગણી કરવા જવાનો છું. એનો નિકાલ કરવો હશે તો યુવાનો એમ કહે છે કે સુખરામ કાકા, તમે લોકસભામાં જાઓ અને લોકસભામાં જઈને આપણો જે જાતિગત મામલો છે એને પૂરેપૂરો સુલઝાવો. મેં એમ પણ કીધું છે કે આ જાતિ અંગેનો પ્રશ્ન નહીં ઉકેલાય તો સુખરામ રાઠવા કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીને રિટર્ન ઘરે આવી જશે. હું સમાજની સાથે જોડાવાનો માણસ છું. સાથે સાથે અહીંયા આ છોટાઉદેપુર વિસ્તારમાં પીવાના પાણીનો પ્રશ્ન એકદમ કઠિન છે. યુવાનોને રોજગારી મળતી નથી.
જંગલની જમીનનો પ્રશ્ન છે. અને એમ કહું તો ખોટું નહીં, આદિવાસીઓને બંધારણમાં જે હક્કો મળ્યા છે એ હક્કો ઉપર આ સરકાર તરાપ મારી રહી છે, ત્યારે બંધારણ બચાવવા માટે પણ અમારા યુવાનો એક થયા છે. અમારે આદિવાસીપણું, અમારે અસ્મિતા જાળવવાની છે. ત્યારે આ બે ત્રણ મુદ્દાઓ જે છે, વિકાસના મુદ્દાઓ તો ઘણા બધા હશે કામના, પણ આ ત્રણેક મુદ્દા, પીવાના પાણીનો, જાતિ અંગેનો અને બંધારણ બચાવવા માટેનો, આ ત્રણ મુદ્દાઓ છે. એને લઈને હું અમારે પ્રજા સમક્ષ જવાનો છું, મતદારો સમક્ષ જવાનો છું, યુવાનો સમક્ષ જવાનો છું, એમના આશીર્વાદ લેવાનો છું, એમના સહકાર લેવાનો છે અને સહકાર આશીર્વાદ લઈને આ ઉદયપુરની બેઠક અમે જીતવા જઈ રહ્યા છીએ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.